જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું અમારે આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને આજે આપણે બ્લોગ બનાવવાનો છે. મારા ખ્યાલથી ચોથો બ્લોગ છે. તો આજે આપણે વિઠલાપુર જવાનું. વિઠલાપુર થોડા સિનેમેટિક બતાવીશું અને પછી તમને ઘરે આવીને મળીએ. મિત્રો, આપણે કાકાને મેલવા હતા. કાકા હવે જાય છે બહાર કોમથી અને હવે સ્ટેચ્યુ મસ્ત બનાવેલું છે. અરે જો, તો મિત્રો, આપણે વિઠલાપુરથી નીકળી ગયા. આ વિઠલાપુર હે વાળો હાઈવે હે અને આ કડીવાળો હાઈવે. આપણો બાઇક લઈને ઘડીક ઊભા રહ્યા હતા. હવે આપણે ઘરે જઈએ. તો આપણે ઘરે આવી ગયા છે અને આપણા ચુનાકા બેઠા, આપણે બેહવા આવ્યા, આપણા ચોપે બેઠા. ઘરે આવી ગયા આપણા વિઠલાપુરથી.
તો હેલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ sobhasan gaam. ત્યાં શીતળામાનો બહુ મોટો મેળો ભરાય છે અને તમારે પણ એ મેળો જોવો હોય તો આ બ્લોગમાં જોડે રહેજો.
જોડાયેલા રહેજો.
જય માતાજી.
તો મિત્રો, જિજ્ઞેશભાઈ આપણા આવી ગયા છે ગેલડાથી અને આપણે જઈ રહ્યા છીએ sobhasan gaam. આપણો ભાઈ પણ આવી ગયો છે. તો મિત્રો, આપણે ઘરે હવે નીકળી ગયા. આપણે શોભાસણ મેળામાં જવાનું હોય અને આપણે કટોસણ રોડથી જઈએ અને બીજા બધા ઘરના જ્યાં હા પેલા.
તો આપણે ફઈને ઘરે આવતા રહ્યા. આ ફઈ રહ્યા, દાદા રહ્યા, આ બા બેઠા, રવિ ફોન નથી રહ્યો. તો મિત્રો, કેટલી બધી પબ્લિક જાય મેળા. પછી આપણે જઈએ, અત્યારે હજુ ફઈને ઘરે જવાનું.
હા, મળી જશે સિલુબા.
અમે શીલુબેનના ઘરે આવ્યા છીએ, જોઈ શકો છો. મેળાનું ઉતાર્યું આપણે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ મેળામાં, સુભાષણના સીતરામાન મેળામાં જઈએ. ફાઈન ઘરે હવે બેન આપણે મેળામાં જઈએ. આ રવિ ભો, આ ફોવા બેઠા સના પૈસા હા અરે, આ પૈસા તો બહુ આપણી છે.
પૈસા પૈસા લેવા હતા મેળા વાપરવા.
તો હવે તમને મેળામાં જઈને મળીએ. તો મિત્રો, પબ્લિક વધારે અહીંયા આપણે જોઈ શકો છો એટલી પબ્લિક જાય,
એક બા લઈને.
બહુ પબ્લિક હે. તમને આપણે બહુ વાત નહીં કરીએ, આપણે ખાલી સિનેમેટિક જ બતાવીશું.
તો મિત્રો, પબ્લિક વધારે હતી એટલે શોટ લેવાની કોઈ મજા નથી આવતી. થોડા થોડા લીધા. તમને ગમશે sobhasan melo તો લાઈક કરજો, ફોલો કરજો. અને હજુ આપણે ઘરે જઈને બ્લોગ ચાલુ જ રાખવાનો હોય, એવું નહીં ખાલી પબ્લિક બહુ હોય એટલે મજા નહીં આવતી. નહીં, પોલીસવાળા બોલે તો ચેક પાહું નોટ થાય, એના કરતા આપણે ઓછું જ ઉતારવાની મજા.
વાહ.
જો અહીં મંદિર દેખાય આપણે. બસ, તમને હવે ઘરે જઈને મળીએ, ફઈમના ઘરે. નહીં, સારું, હેડો, બાય બાય. તો અમારા શક્તિસિંહ આવી ગયા બ્લોગમાં અંદર, અને એ શોભાસણ આવ્યા હતા પણ આપણે કીધું નહીં, એટલે કોકનું બાઇક ઉઠાઈને આવ્યા. તારું બાઇક લઈને આવ્યો? એનું જ બાઇક છે મિત્રો. તો બે જણા આવ્યા અને બીજા બધા આગળ ગયા. તો મિત્રો, બીજા બધા મળી ગયા ભાઈબંધો. અરે આવી ગયા. તો મિત્રો, એટીએમમાં આપણા પૈસા પડવા આવ્યો સચિન.
તો મિત્રો, આશા રાખીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગમાં કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.